બારસો સિત્યોતેરમો શબ્દ મિત્રો, પીઠ. પીઠને અંગ્રેજીમાં શું કહીશું? તો પીઠને અંગ્રેજીમાં કહીશું back, B A C K, back મતલબ કે પીઠ. બારસો ઇઠ્યોતેરમો શબ્દ મિત્રો, પીવું. પીવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પીવુંને અંગ્રેજીમાં કહીશું drink, D R I N K, drink મતલબ કે પીવું. બારસો ઓગણએંસીમો શબ્દ મિત્રો, પીપી. પીપીને અંગ્રેજીમાં શું કહેવાય? તો પીપીને અંગ્રેજીમાં કહીશું sweet, S W double E T, sweet મતલબ કે પીપી. બારસો એંસીમો શબ્દ મિત્રો, પીરસવું. પીરસવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પીરસવુંને અંગ્રેજીમાં કહીશું serve food, S E R V serve, F double O D food, serve food મતલબ કે પીરસવું. બારસો એક્યાસીમો શબ્દ મિત્રો, પીવું. પીવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પીવુંને અંગ્રેજીમાં કહીશું to drink, T O to D R I N K, to drink મતલબ કે પીવું. બારસો બ્યાસીમો શબ્દ મિત્રો, પુખ્ત વયનું. પુખ્ત વયનું ને અંગ્રેજીમાં શું કહેવાય? તો પુખ્ત વયનું ને અંગ્રેજીમાં કહીશું adult, A D U L T, adult મતલબ કે પુખ્ત વયનું. બારસો ત્યાસીમો શબ્દ મિત્રો, પૂરી. પૂરીને અંગ્રેજીમાં શું કહીશું? તો પૂરીને અંગ્રેજીમાં કહીશું fried bread, F R I E D fried, B R E A D fried bread મતલબ કે પૂરી. બારસો ચોર્યાસીમો શબ્દ મિત્રો, પેટ. પેટને અંગ્રેજીમાં શું કહેવાય? તો પેટને અંગ્રેજીમાં કહીશું stomach, S T O M A C H, stomach એટલે પેટ. બારસો પંચ્યાસીમો શબ્દ મિત્રો, પેંડા. પેંડાને અંગ્રેજીમાં શું કહેવાય? તો પેંડાને અંગ્રેજીમાં કહીશું પેંડા. પેંડાને અંગ્રેજીમાં પેંડા જ કહેવાય, જેનું સ્પેલિંગ થાય P E N D A, panda મતલબ કે પેંડા. બારસો છ્યાસીમો શબ્દ મિત્રો, પોચું. પોચુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો પોચુંને અંગ્રેજીમાં કહીશું soft, S O F T, soft મતલબ કે પોચું. બારસો સિત્યાસીમો શબ્દ મિત્રો, પોષણ. પોષણને અંગ્રેજીમાં શું કહેવાય? તો પોષણને અંગ્રેજીમાં કહીશું nutrition, N U T R I T I O N, nutrition મતલબ કે પોષણ. બારસો અઠ્યાસીમો શબ્દ મિત્રો, પ્રાણી. પ્રાણીને અંગ્રેજીમાં શું કહેવાય? તો પ્રાણીને અંગ્રેજીમાં કહીશું animal, A N I M A L, animal મતલબ કે પ્રાણી. બારસો નેવ્યાસીમો શબ્દ મિત્રો, ફરસાણ. ફરસાણને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફરસાણને અંગ્રેજીમાં કહીશું salty food, S A L T Y salty, F double O D food, salty food મતલબ કે ફરસાણ. બારસો નેવુંમો શબ્દ મિત્રો, ફળ. ફળને આપણે અંગ્રેજીમાં શું કહેવાય? તો ફળને અંગ્રેજીમાં કહીશું fruit, F R U I T, fruit મતલબ કે ફળ. બારસો એકાણુંમો શબ્દ, ફાલુદો. ફાલુદાને અંગ્રેજીમાં શું કહેવાય? તો ફાલુદાને અંગ્રેજીમાં કહીશું ફાલુદા, F A L U D A, ફાલુદાને અંગ્રેજીમાં ફાલુદા જ કહેવાય.